જગત માનવ ન માનો પણ કોઈ ની શરતી પાણી અને માનવો ન માનવો તમારો પ્રશ્ન છે પણ કોઈ ભલામણ કોઈ નું હારું થતું હોય પૈસા લેતા હોય રૂપિયા લેતા હોય પણ હારું થતું હોય એટલે આ મોટા મોટું ધર્મ છે દેવ અને એવું જાહેર કઉ છું જગત ની માન તો મેળવી ખોટી સાબિત કરવી તો પૌરાણ પાછ કરે પેલા પાપથી આવું છું અત્યારે આજ નવીન બોલું એવું નહીં

طريق <applause> الهدايه وفي محرم يا يا يا